હરને મારે છે હરને મારા ગોગાને ધૂણવાનો શોખ.
10 વાગવા આયા નથી, પેલા સતરોજી જેમ નથી આયા?
હા, શી કરે.
સતરોજી ના આયા કે કપૂરજી ના આયા? આ દેવતા બોલાવા આવ્યો.
હમણાં આવશે, હમણાં આવી જાય.
પેલો હું આવ્યો ને પછી તમે આયા. આજ તો બધા ચેડા મોર આવી છે. પછી 12 વાગે ઊંઘ આવે ને એ આવી,
બે વાર ના મજા આવે.
મજા ના આવે. આમ તો ઘરે મોડા દબરાય, હેરાન કરી નાખે.
આપણે કાયમ ના 12 વાગે નહીં જતા.
જજ છે ને ડુસ્યું હેરાન કરી નાખી ખોટું ઘેર દા વહેલા.
એ તો હેરાન કરે કરે.
સતરોજી ચારે આવશે.
હમણાં આવશે.
આ ધવાડો અને નાખો કે આમ કા સાઈડમાં.
તો તાપ શું છે ને?
એટલે એ વાતે હાસી નાખો.
પડે તું તાર હેરાન હેરાન બસ કયા કુદાડ તારે પેટની રાડે જ જાતી નથી. દાડો ઉગે ને હેરાન હેરાન બસ જવું પડશે બહાર બેહવા. હેરાન કરી નાખ્યા. પેલા બેઠા છે, હવે જવું જ પડશે.
આયા ને સતરોજી તો.
ચમ એટલે આજ મોડું કરી તમે?
એટલે આજ તો તમે વહેલા આયા છો.
કાંઈ બી ના, અમે તો વહેલા આવે.
હમણાં વહેલા તમે મોડું કરી કરીને આવો છો.
એટલે અમારે શું કામ કોદાળો પાર જ નથી આવતો.
બેવડો. હા,
શેનો ભાર નહીં આવતો?
તાપ સારો કર્યો છે. આ ડોશી કંટાળી ગયા અમે તો, કાયમ રાડ્યું હોય.
આમ તો આમ અરે તો ડુસીની રાડી જ હોય છે કાયમ.
તો શું તેમાં તો આઈને બારી બેહવું પડે ને કે આ બારી બેહાય રાડી ના.
જેમ કો સંપલ બીજું લઈને દોડી શું ચડી મારો
અલા શું હું તો નેઠ આવ્યો એટલે
તો લઉં છીડે શું ચડે?
તો શું તપેલા દૂસી છે. આજ તો ડોશી આજ કંટાળી હતી બરોબર નહીં.
હે, કોક બોલ્યા હશો તમે તો.
કો બોલ્યા નથી એમ.
એમ જેમ ડુસી કાંઈ ના થાય ને તો
ડોશી તો હવે તમારે કેવું છે હવે?
અમારે રેડી છે.
આપણે પેલા અમરાજીને બધાને ઈ જ રાડ્યું છે,
હા,
આ સંપલે પહેરવાના છે રહ્યા.
કોઈને નથી.
હવે જે સાવ કરો છો બેઠા રહો કે સોના મોના. તમને કીધું એટલે બધાને
એટલે આ તો કેવું પડે.
હવે ભાઈ તમે સંપલે પહેરવાની હોય તો તમારે મને લાગે ચીડી થઈ લાગે.
હે એટલે શું વાત કરું, સંપલે પહેરવા નહીં જીધા મને ધોડાયો છે આજ તો.
ના હોય, અમારે એવું જ છે આજે.
તમે તો દાયરા વહેલા આવીને બેઠા હતા.
હા, ત્યાંમાં મને ખબર તો પડી ગઈ હતી કે આજ વહેલા ચેમ બેઠા છો ભાઈ.
આજ તમે દેવતા કર્યો બેઠો. મારું દીધું પેલા કપૂરજી ના આયા.
કપૂરજી બસ હવે આવતા જશે લગભગ તો.
આવતા હશે હવે.
આવતા દેશી.
એ આજ તો એને છે ને પોણી વળવાનું છે આજ એને. એટલે આજ છે ને એ એકલા નીકળે છે ને એને કોક બીક ઘાલે આજ તો કે હડકાય કૂતરું શું છે કે એવું કોક બીક ઘાલે છે.
કાલે વળી જોઈ નહીં.
હા, એકલા જ જોઈ નહીં.
એકલા જોઈ નહીં. આ તો બીજ પાછા આવે એવું કરો.
હમ.
ઓછી જોઈ નહીં, આપણને ભાઈ મેલી જોઈ નહીં એવું કરો.
આજ એકલા જ જોઈ જ નહીં.
એટલે અહીંયા પણ હજી આયા નહીં આર્યા.
અને તો આમ સારું, આમ તો કોઈક પાવા થાય એટલે ગયા તો નથી એટલે.
ગયા તો નહીં. હવે પાવા જાય એટલે એકલો ને એકલો જાય પ્રો.
આપણે તો જતો ડોસી ચીડી હાયડી થાય પેલી.
ચા બીજો મેચો છે.
હવે આવો ને તમે, હારો મોટો તો પેલો ઉકાળ્યો થાય.
એની ઉંમરે વધારે છે.
હવે નહીં.
આવરા મોટો મોટો તપેલા સતરોજી લઈને આવ્યા છે ઘરેથી.
ચમ આ તો વહેલા
હવે તો તપેલા લઈને આવ્યા છે આજ તો.
વચ્ચે વહેલા આવીને બેઠા હતો.
ડોશીથી કંટાળ્યા આપણા.
એ વહેલા કાયમ ના આવીને બેહો છે. એટલે તમે
ડોશીએ તપેલો માર્યા હતા.
ઓય, તાર તો મોટો તપેલા દોઢું બોલે છે.
આમ કર દો પગ. આ શું કર્યું છે પગે?
બાકી કોઈ નહીં.
હમણાં બેઠા તો.
એ તો અડવાણા તો અમે કીધું હા, અડવાણા ફરો સારું લાગે. ટાઢના ખોટા સંપલ પહેરીને ફરવું
લેડો તો મારા ક્ષેત્રમાં.
ના, અમારે ટાઢનું નહીં આવું એમ તો.
હા, ચા પડ્યો તો આનો કીધો.
આ પડ્યો એટલે તપેલું ભરીને આમાં કાંઈ.
આ સતરોજી તપેલા તપેલા ઘેરથી લઈને આવ્યા છે કાયમ ના.
હવે પેલા ભરીને આજ તો લઈને આયા ચા પીવા.
હે મેં
ના, તમે તો ચા જબર મફત ને ગોતતા હોય છે જેવો એ.
કોઈ દાડો
તમે તો પણ ભજનમ જાવ તો પ્રસાદી ખાવા મળે છે.
નહીં જાવું ને અમારે ભજન આવા ટાઢનું નહીં જાવું.
અમારે કાયમ ને ભજન તો હોય છે અમારા ઘરે.
અમારે કાયમ નો ભજન થાય છે.
અમારે કાયમ ને તો હોય ભજન.
ડોશીઓ ભજન કરે કાયમ.
તો પછી
આ કાળુ ભાઈ કેમ આટલું વધારે બોલે છે આજે? એને લાગે ડોશીએ વધારે માર્યા એવું લાગે છે.
પણ એમ કે પરિણામ નથી.
અલ્યા હું એ ભૂલી ગયો. અમારે રાડેમ રાડેમ એનું યાદ ના આવ્યું.
એવું છે,
લગ્ન કરાવરો જ નહીં કોઈ દાડો.
હા, વાત આવી.
ઓઢા રહેવાય.
એટલે આવીને હેરાન થવું જ પડે ના.
અરે મારે પાણી વાળા આવું છે.
કાળુ ભાઈ કેવા સુખ શાંતિ બેઠા છે. મેં કોઈક વાત સાંભળી હતી, ગામમાં ગયો હતી એ કોઈ કૂતરો અડકાઈ છે.
શું?
વાત તો હો, કૂતરું હડકાવી શું સાથે ઓમથી ઓમ હળિયું મારે છે રસ્તામાં.
ઓય, મોટો કૂતરો છે આવડો કાબરો.
હોય.
ઓય, કૂતરો કાબરો કૂતરો મોટો અડકાયો છે.
એટલે આજ તમે જો ને એટલે ભાઈને હાસવીને હેડ દો.
અરે ધુવાડો બહાર નાસી ગયો કે મને પશુ બાળે છે મારી.
તમારો તો શોખીન થાતો બુડા.
હેડો તો મારા ક્ષેત્રમાં આવ્યા બે છે એ.
આમાં ટાટલું શું કમાવશે તમે?
ખાલી ઈંડા પાવાના છે, ખાલી બટાકા છે, ઈંડા છે.
એ તો તમે પાઈ દાદુ ને. અમને તો ભાઈ રાતની ઢાળી આવે છે અને કૂતરાની તો વધારે બીક આવે છે. રાતના મીચો જાતા નહીં,
આપણે જ કૂતરાથી બી આપે તો કોઈ દાડો આવતા જ નહીં.
આવતા નહીં.
અમે રાતના જાતા જ નથી ત્યાં પાવા, એમને એમ પડ્યું છે.
અમારે તો પપ્પા આવું જ પડશે ને હવે.
જો હડો તો પછી કેમ બેઠા છે?
બે તો ઘડીક વાર, ઘડીક વાર બેહો.
તમે જો તમે તારા અમે તો બેઠા હોય.
ના ના, પણ મોડું થાય ને પાવાનું મોડું થાય.
તમે બીજો ચા બીજો મેકતો હોય તો
ચા તો કોઈ મિલતા નથી. અમારા સતરોજી તપેલો જ મિલીને આવેલા છે ઘેર.
હું એમ કહું કે તો ઘરથી લેતા આવી ચા.
અરે આ ડોસી ચીડી છૂટે તપેલા ઉછળે ને ચે ચા મેલા વચ્ચે તપેલું લઈને આવા વાત કરો છો.
પણ વાઈન છે ડોસી છે
પણ એને તો ડોસી નથી તાર તો રમણી છે.
એ તો હોટલ પર પીવા જોઈએ છે.
હોટલમાં ને
હા,
તમે તો હોટલ ચા લઈને આવવાના, અમે હવે બેઠા.
જો ચાલે ના ઓરા
મારે પાણી વાળા.
બસ જાઓ પાણી પાવા.
ના રે ના, પેલા થઈ ગયો ને ચારા. હમણાં બટાકા ભૂંડરો કેટલો આવે છે ખબર છે?
ભૂંડરો તો શોખીન આવતો મોટ.
શોખ ના આવતો. અમે તો બીક આવે, અમે તો રાતના જાતા જ નહીં.
હાલ તો
તો તમારે બધું ખાઈ દો આવી.
અમારે શોખ ખાઈ જાય, જેટલું ખાવું એટલું રહેવું હોય એટલું રે.
શોખ ખાઈ જાય. અમે રાતના છે જાતા જ નહીં.
રાતના નથી આવતા છે.
હા, ઓય કૂતરો ચો કઈ કરો છે?
કૂતરો છે ખાઈ જાય મારા બધા. મોટો છે આ તો.
કેવડો છે પણ
અરે આવડો મોટો કૂતરો છે, વેટાઈ જાય છે, બાસી થઈ જાય, માણસને પડતો કરે.
પડતો કરે છે માણસનો.
ઓય
એવું તું મારા બેટા કૂતરાને તો મને બીક આવે, કરવું શું?
હોય
મારે આગળ તો હારે આવતા નથી.
તમે જો હવે હેડો પર જો, મોડું થાય, તમારે લાઈટ આવી ગઈ છે.
જો જો તમારે મોડું થાય છે તો તારો
અમને તો બે હવા જ દેતા.
તો ચારા ભરાય ભરા.
હવે
હવે તમે આવો છો.
ના રે, મારે ઘેર જવું
મારો ભરો પેલા શેઠિયાનો ફોન આવે છે.
હોય તો શેઠિયાનો ફોન આવતો હતો.
જો તમે તાર જો
તો કોઈ બોલાવે છે જોબરા
હમણાં અમે દાદા
જો પેલા બખા કરશે એના કરતી હેડો પરા.
એ તમારા જેવું નથી, મારા બખાડા કરે.
ના તો બેઠા રહો, અમે છે ના પાડ, અમે 12 વાગે હેડ છે પરા.
તમારે તો સુધા તપેલા મારે છે.
અમે તો છે ને તપેલ જ મારતા.
તપેલો ઢેકડો શોખ મારતો.
તમારું હે શું તમે?
હા તમારું આ શું
અમે તમારે હાસુ છે.
હા તો જો પેલા ચારા ભરાય ભરા.
શું ભરાતા?
તો બીજા ક્ષેત્રમાં પોણી જાય.
એ તો અમારા ક્ષેત્રમાં જ પાણી ફરશે ને. કોઈ જેઠો છોડીને દાવા નથી બીજા ક્ષેત્રમાં.
સારું ફરવા દો, ફરવા દો.
એને ભાઈ બે આવા જ એને ઘણા ઓઇલ લાવીને ફગાવતી આપણે હેડવું છે.
તો પણ કોણે
પછી બેઠા એકલા.
એથણા માર લેવા જ આવું.
તમે લાવો હવે, તમારે બે હોય તો લાવો.
જો પ્લાસ અમરાજીની વાડી ભાજી આવો
એ અમરો તો ખરાબ છે,
જેમાં.
અમરો તો ખરાબ છે.
અરે કોઈ ખરાબ ના વાડી ભાજી સોના મના વળતા હતા.
એટલે મારે સાવું કરવું પડશે. અરે અહીંયાથી હથના લાઈન બાળે છે. હું જવું હવે.
તમે જો હવે તમારે પેલો આ બધું છે પોણી. આમ પેલા કૂતરાને ખબર આવે ને બાથી થઈ જાય કૂતરો.
બરાબર તમે તો શોખ થઈ જાય અમે તો થઈ જાય.
હેડ્યા જો એવડા છે જો છો,
અમારે તો ભાદરા
એ કૂતરો એવડા જ જો છે.
એવડા જ છે ઓથીમાં જો.
તમે વાત હેડો તારે.
હવે હમણાં તરત કાઢ્યું છે.
તમે આટલા બિયા હતા શું કરવા જાતા હશે અહીંયા પોણી પાવા રહું?
પણ ઘરના મેં છે આવું.
ઘરના મેલે હુઈ જવાનું.
કોઈને બરાબરની બીક પઈ ગઈ છે.
એને તો છે ને આવું જ કરાવરાય.
હવે
એટલે આપણે છે ને ઘણી વાત જ ના કાઢી આપણે
રાતના એકલા જોયેલા છે.
કેવું દોઢું બોલે છે પાછા.
હોય પાછા. ઓન તો છે ને આવું જ કરાવરાય.
આ કૂતરો મારા બેટા ચેવો બેઠા છે જોવો જ ખરી. બાઇક પડ્યું છે.
એ અમરા, અમરા, એટલે ઉઠી તારા તને બધા બાળી નાખી દે ડડુકો.
હા, કીએ બાળી નાખે?
પેલા રહ્યા ને
કે દડું મારે છે અરજીઓ પાડે હતી.
સતરાણી હો અરજો પાડ્યો તે આ ડોલ ચેમાં વેચી છે?
અરજીઓ પાડે તો એ તો અડધા લાયા હતા ને અડધા પડે ને.
ડોલ તો છેટી તો મેકો.
એ તો હમણાં દોઈને મેલી છે એટલે શું છે પણ હમણાં દોઈને મેલી જ છે 7 વાગે.
રાતે દો ભે. તમારે પેલા હૈદરાબાદ છેડો બ્રાન્ડ હું આવ્યો જ, મને મારે પાવા આવવાનું છે એટલે. હો,
એ બાળે પી ગયા.
પેલું આટલું રહ્યું ને ઠેકણું એ રહ્યું.
હા, હેડો કે મારા હંગાત
મારે નિયન ના બને.
તમને મને તમે કેવા આવ્યા છો?
હું કહેવા આવ્યો ને મારે પાસે અહીંયા ઝઘડો થઈ જાય એટલે હું નહીં આવું.
હેડો કે આપણે બે થઈને આવવાના.
દડા પછી મારે
એટલે મારા ત્રણ જણા બંને ગોઠી.
દડા પછી મારે મારવા પડે એટલે
તમે હાલ ચાવો હેડ્યા.
મારે પાવા આવું છે.
મને કીધું યાર સારું કર્યું મને, નકર મને તો ખબર જ ન કે બાળી નાખો. અડધા લાયેલા તમારે
તમે તો હુજ્યા રહો ને બધા બાળી નાખો.
બાળી નાખે. હેડો હું જાઉં છું.
જો હારો હેડો તમે જો.
અને ભાવા દો સારો તો હું જાઉં કાકો કા મારા બાળી નાખ્યા અડધો અડધો તો લાયો છે તો સારું કીધું પેલે કપૂરજીએ
હા, મારે જોવા તો હળી તો જબર કરી દે બને એવું કરો. મને પાવા હારી નતા આવતા. હવે બેઠા હું હોત દેતવા ના કરી આનો દઈએ ખેતરમાં.
બાળી રાશી કેવા.
એટલે લાવો લાવો, અમરાજીની આખી વાડી બાળી નાખો. આટલો તો બાળી છે, વાડી બાળી નાખો.
એટલે આખી હમણાંની વાડી બાળી નાખી, આમાં ઢાળી ઉડાડી નાખી.
હવે બેસી બેસી તો એની વાડી જ બાળા રાખો.
તાપ ચેવો આવે નહીં?
એક કઈ રાખવું નહીં.
તો બેહવાની જીધા એટલો તાપ થઈ ગયો, ઊભું થવું
આ તો બધું પટી નાખ્યું છે, વાડી નાખી.
કાયમ ના બેસી બેસી થોડું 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 કરીને વાડી બાળી નાખી.
હવ બાળી જ નાખી તાર તો.
એક દાડો વાડે આખી હળગઈ મેળવી છે.
વાડી ચોક પેલો આવી જ ના જાય ને કે આપણને બધાને દોડાવશે પછી.
એને ખબર નહીં, તો કહે કાયમ લાકડા લાવે છે. એક દાડ પૂછતા હતા મને કે ચોથ લાવે છે ને.
હવે એવું છે તો ચાલે. એ આવ્યો લ્યા, અરે આવ્યો.
એટલે આ ક્યાં કીધું તમે બાળવાના વાળ બધી બાળી નાખી છે.
ચો રડવા જોવું હમતે ના હમતે જોવું એને ખબર પડે તારે.
એટલે તમારી વાડી નહીં બાળે, કાયમ ની લાવે છે.
પેલા ભાઈ ડડુકો લાયા છે.
અમે એધણા તમે કામ
અમે ડડુકા લઈને બહાર આવ્યા.
દડુકે બાળી નાખી ને તમે આ વાળે આખી બાળી નાખી.
અમે કામના વેસાતે ધણે લાવો છો.
છે ભાઈ, આ તો અમે લઈને આવ્યા ઘરથી, કોટા ઉપાડીને લઈને આવ્યા છો.
ઉભાર ઉભાર કાઢજો અમરો તમે અમરો. અરે અમરાજી, અમે વેસાતે ધણે લાવો છો કાયમ.
આ બાળી નાખી પણ તમે શરમ આ ઘંટા રહીને તમે શરમ આવી જોઈએ. તમે બે બે ઘંટા રહીને છો.
પછી એની શરમ આવી જાય, અમે ઘરેથી લઈને આવ્યા છે ને.
શરમ છે ને, અમે વેસાતે ધણે લઈને આવો. આ ઘરેથી લાવી
તમારા 100 વાર પાકવા આવ્યા તમે બે એમ તો અમને તો ના ખબર પડે, પણ તમને તો ખબર પડે કે ના બે એમ
એટલે પણ અમે ઘરેથી લઈને આવ્યા છે.
ક્યાંથી ક્યાં લઈને આવ્યા તમે? તો ઘર તો શેઠું છે.
આ ની મોની, આ ની મોની અને ચેમાં પણ ઊંઘમાં ઉઠીને આવીને બોલવા મળ્યા છે.
આ ભાઈ કાળુજીને પૂછો, કાળુજીને પૂછો.
તમે આ ઓલવા બધું એટલે ઓલા જાય.
આ કાળુજી પૂછો. એટલે કાળુજી કહો કે તમે કહો.
આ નાથો તમારે લઈ જાય બધું.
અલા, આ તો કાવ જ મૂળ મેળે છે એમ તો.
હે અરે આ બે બાળે છે.
ઓય એ બે
આ કાવ જ મૂળ મેળે છે.
અલ્યા અમારા ભેળો બેસી તું તાપે છે ને આવું કરે છે.
મોરથી આવી બે હતી,
હા, અમારે ભ બેસીને તું તાપે આવું કરે છે.
પણ આ બે લઈ લઈને આવીને હું બેઠો બેઠો તાપું છું અને આ તો આ બધું કરે.
એ ડોહા આ કર, ઉઠાઈ, આ કર,
એ વાત તું
ઉભા રહો, ધક્કા નહીં દેવાના, ધક્કા નહીં દેવાના,
આ બંધ કર,
ધક્કા નહીં દેવાના ને તો હમું નહીં આવે.
આ બંધ કર. તું હમું આવે છે એક તો ઉપર જાતે વાડ બાળવી છે.
ધક્કા નહીં દેવાના.
હજી તેમ કે
કંડો થઈ ગયો એના આટે નથી કોઈ, હું
અમરાથી ડોહાન,
હજી તેમ કહેતા
નથી એવો ને એવો છું.
અલા, કોઈ એને ભમાવા પડશે, બીજું કોઈ નહીં.
અમરાથી કાળો, અમરાથી
અરે ભમે નાખો, ભમે નાખો, ભમે નાખો.
ઓય ઓય, ભમાવ ભમાવ.
અરે અરે કોટા છોડી છે આર્યા.
એ એ
અલ્યા એ
હા કેવાથી બેસો ઘેર ના ઓલો ઓલો
બોલ છે. અરે એટલે કોટા વગાડી છે આર્યો.
પકડ.
ભલે લડાતા લડા દેવાની.
ડોહાન પકડો અલ્યા કાળુ ભાઈ, તમે કાયમ ના ભેગા રહો છો, કેમ આમ કરો છો આજે?
ઓમાં આ તો બાળી નાખવી તો ઉપર જાતે
હા, રેડ સૂટ, રેડ સૂટ.
ડોહા હમું નહીં આવે.
આ તમને કોણે આટલા બધા સડાયા છે કે શું ઊંઘ છૂટીને આયા રાખો?
અમન કોઈ ના સડાવે,
હે, શું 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 આબુતી શું છે કે તમારે હેઠળ બાળ્યો
અમન કોઈ ના સડાવે. અમને ખબર છે, તમે બાતા હતા બેઠા બેઠા બે દાડાથી હું ખબર રાખો છું.
અમે તો ભા અમે ઘરે લઈને આવે.
ભાલ્યા દિશા વગર આર્યા ડાયરેક્ટ કી છે કાયમ ના લઈને આવા છો અમે ઘરેથી.
આ તો તાન એ વાત કહું.
અલા તમારે શેડે શેડે કરી નાખ્યો
હવે આ ક્યારે સબૂત તો પેલા મોરી જ છે.
એટલે કાળુજી તમે કેમ આમ છો?
તમે પણ વાયરસ લઈ લઈને
એટલે આજ હું મૂળ મેલે છે, આજ આજ મૂળ
ઓને ઓને
એ
મેલે છે.
બાળો છો.
ઓને ઓને હાલો ઓને.
હાસો છે, એ હા તમે બે જૂઠા છો.
અમે કોઈ જૂઠાને અમે ઘરે જ લઈને આવ્યા હતા.
આ તમે આખી વાળી બાળી નથી ડડુ કે પાળા બાળેલા દેખાય રહ્યો.
એટલે તમે મારા ઘંટા માણસ નહીં હોભળો. ઘંટા કી કે આવો કી કાલનો છોકરો કી તમે હોભળો છો?
તમે ગંડા છે પણ હાઈડ્યા છે તમે બે બે. તમને બુદ્ધિ નમને કઈ વેલ્યુ જ નથી તમને.
અમે હોવાને એક વાત પણ અમે ડોસી કંટાળી બેઠા હતા. બીજું શું કરવું છે તમારે?
હા તમારે દોસ્યું જ તમને કૂટી છે તો પછી
કેવું છે શું?
લડો બેહો, તાપો હડો ભેગા બેસીને તાપો હડો,
બે તાપ.
નહીં તો આપવું. આ બોલો
એટલે ઓલવા નથી રહ્યા.
તાપો હડો ભેગા. એટલે ઓલવો છે ઠરી જો રાસન ઓલવો છો ગોડા છે.
ક્યાં ડોશી તાપ કરી આલ છે?
ડોસી ઘરે તાપ કરી આલી.
અરે ડોશી તો ઘરે ડાયરેક્ટ દેવતા જ ઉછળે છે તો છૂટા
બોલો
ડોસી ઘરે તાપ કરી હાલે તો ઓય શું કરો?
તાપ શું કરી આલે? તપેલો છોડો છૂટો.
અલા નિયાર તો દોડી દોડીને આવ્યા છે બે.
મને કપૂરી કે તો સાચી વાત છે કે યાર બા તાપી રાખી.
આ કપૂરીઓ એ આ કંડો થઈ મૂળ
મૂળ તો કપૂરી જ મળ્યું છે.
હવે વળી ગયા છે, હવે તો આવું છે એમ
મેલા છે.
અલા, ઘરથી લઈને આવ્યા છે.
લાઇટ નું બોનું કરીને લાઇટ જાતી રહી એમ.
એટલે અમે ઘરેથી હાથમાં લઈને આયા છીએ.
એટલે આ બે બે એવા છે.
આ કરતી નહીં, આ ડોશી ત્રાઈ ઓલે આખી વાડી બાળી નાખી.
જો વાળી નાખી છે.
છે બાળી છે આ બાળી તો નાખી દો તો શું છે તો?
અલા, આ દાયરું આ આજ મૂળ મિલે છે.
આર્યું આ કપૂરિયા.
આ દાયરું પકડવાની
આવરા એટલે એ તો બાપડા હારા
એટલે ઉભો રે.
પકડી લે.
થઈ, એ હારા થઈ, એને આ નહીં બે હારા
ક્યાં હારા મૂળ તો એ જ મેલ્યું છે.
એટલે મારા લાઇટ જાતી રહી, મારે તો આપવું નથી.
થઈ.
લડાવે આયો પાછો.
બોલ્યા
લડાયા છે કોને? એટલે ઉભા રહો, ઉભા રહો,
એ એ
ડોહા
ઉભા રહો, ઉભા રહો.
અલા હવે આટલું ધડકવું જરો.
બુરકી લ્યા.
ઓને ઓને પેલો ઓને ઉભો.
મારા મગજ તટું મગજ મગજ છે મારું.
ટટ્ટુ મગજ બેહી જા પેલી. અલા, નહીં બુરું તો બેસતી હોય સોનો મનું
એટલે હમણાં બે તો હમું નહીં આવે મને.
એટલે
લાવજી
હમું નહીં આવે, બેહી જા.
ઉભા રહો, ઉભા.
કપૂજી લાકડી લાવજી
એટલે લાકડીથી ઉભા રહો, ઉભા રહો, કી લે ઉભા રહો.
લાકડી લાકડી ની
તો પૂછા કાચા કન વાળ બાળી નાખી
પણ કોઈને પેલું
અરે
શરમ નહીં આવતી.
પૂછો, કોઈને પેલું પૂછો
બેહો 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 જ ખરી, પણ તમે તો બેહો.
ઓય, પેલા પૂછો, પેલા નક્કી કરો કે ત્યાંથી બહાર બાળે છે, ત્યાંની બાળ
કે ની બાલી હતા બાલી.
આ વાત સાચી છે કે નહીં કપૂરજી?
છે.
આ વાળ આખી બાળી નાખી તો ડડુ કે પા પેલા બાળાને દેખો એના બાળા.
એ તો હું શું કરું, તમારી વાટ ને તો એ ઘર ધણી ઉભા.
તમે જો ક્યાં આવે તમે તો ફરી જાઓ ઘડી વારમાં તો.
ઓય, ભમાવા છે
ના ના નહીં ભમા, આપણી એની વાડી બાળી છે, નહીં ભમાવા.
તો બરોબર એમ પટે ને એટલે ઘણે પટાવો ને પછી ભમાવા વાળી વાત કરો, બીજી વાત છોડો.
પટાઈ નાખો. સારું.
હલો અમરાજી, હવે તમારી વાડી નહીં બાળો અને અમે બેસે નહીં હોય.
આ બધી વાડી હેડો, એ બધી કાલ વાડી કરી આલી પડશે તમારે બેન થઈ.
આપણે પેલા ત્રણ રસ્તે બેસ્યો, કોઈને એ વાડ બીજી કશું નથી. અમે ત્રણ રસ્તે
હવે હવે ઘેર બે હતા હોય તો આ ડફોળો થાય.
અમારા કાયમના કાળુજી બેહવા બોલાવે છે કે આવો રા, આવો રા, આવો રા.
ઈ તો એના ઘેરથી લઈને આવે, પણ તમે તો આખી વાડી બાળી નાખી ને વાડી કરી આલજો કાલે.
ઈ વાડ તો હાના બધા ઈ આલે છે આ કાળુજી.
તમે બે વાડી કરી આલજો કાલે.
આ ઘરે તમારે છતાં નથી બોલવાનું હોય, બોલો છો.
આ વાળા વાત હાથી ક્યાં છે?
ઘરે તો પિતળિયા છૂટા આવતા હોય છે.
હવે તમને જાતે એકલા ડોશી
ડોશી જ
હવે અમારે તો
પોણી પાવા
બે બે કંટાળો,
રાત પિતળી છૂટા આવતા,
જાતે.
આ ડોશી જ બે બે કંટાળે.
તમારે તો નથી આવતા ને.
એટલે
ડોશી ઘેર ભૂની રહેવાની
હવે પાવા જાતા નહીં ગયા.
ખેર આ બે બે બોલવાની તાકાત નથી પડતી.
આ બે બે ને પિતળિયા છૂટા આવતા હોય છે.
આ પેલા પેલા કૂતરાથી બી એના હારે આવતા રહ્યા છે, નકર પાવા જતો.
આ ડોશી છે ને, ડોશી ઘેર ભૂની રહેવાની હતી ક્યાં વાત છે? ડોશી તો એટલા બી હોય છે કે આ તો આપણા આગળ જોન થઈ જાય છે આપણા આગળ કે તો ડોશી તો બી ને રીતે આ રહી.
હવે
અમે બી આવતા નથી ડોશી ડોશી બધો ગુના
ડોસી એક હાકોટો કરે ઉભા નથી રહેતા ખરી.
કાલ દાડે ઉજ્યા વાત કરી હાલ તું મને.
પક્કો
આ આપણે ભમાવાની વાતો કરે છે.
હા, આમાં ભમાવાની વાત કરે છે.
શું છે લા તારે? એને મારો કપૂરિયાને મારો પેલો તો.
શું છે?
ના બસ નહીં લડવું, એટલે નહીં લડવું, આપણે નહીં લડવું.
હવે ઘેર હડા કોકની વાડી વાળી છે અને હવે આ કાલ કરી હાલ તું મને.
હળગાઈ પરી તારી વાડી તા, હળગાઈ
ના ખામું નહીં આવે.
નથી આમ લાવું, નહીં વાર કરી આપી.
પરી તું નથી લાવી હમાવું.
હડો.
અલા લાવતી લાકડી ગયા.
હાજો રે હાજો, પટી ગયું પટી ગયું પટી ગયું
એટલે કાળુજી છોડાવો કે મેં લડવા નહીં એવા.
પટી ગયું.
હું આવી રહ્યો ડો.
એના પાવર ઉતારી નાખો.
અમરાજી,
નથી નથી, ઉતારો ઉતારો
ઉતારો.
અરે ઉતારજો, બસ દેતવા પડે, ઉતારો ઉતારજો.
આ દેતવામ હળગતામ નાખું
અમરોજી તો ખરાબ છે.
તો સમજાઈ ગયા ને, સમજાઈ ગયો.
ના ના, નથી નથી, આપણે નહીં.
એટલે આ તો પીપી ના આવી રહ્યું છે,
પીપી ના આવી મને ખબર છે.
તમે ભેગા નથી બેહો. ચાલે આજે.
તો
બેહી જાઓ તમે, બેહી જાઓ.
અલા હું અલ્યા
એન કો પરું કે કાલે કોણ કે કાલ વાડ કરી આલે,
કાલ વાર કરી આવશે, કાલ કરી આવશે.
ભાઈ તારી વાડી કાલે કરી આલ છે, બીજું શું?
કાળુ ભાઈ આવશે વાર કરાવ.
કાલ કરી આલજો તો. હા,
હારોડો બેહો.
તમે હવે બેહો, હું ચા બનીને આવું ખરીદીને.
બધા કરી સુપર આઈડિયા. જો તમે ચા
હા, એટલે તમે બધા
ના
કઈ ના આવરા
બે
ચા મિલી ના વાડ બાળી નાખી આખી.
હું તો અમે હાલ ચા પીધો નથી.
આ તમે ના બરોબર નો ચા પાવો
તમને તો ચા જ ના મળે ને. આવો આવો કોમ કરે ચા ના મળે.
કાલ વાડ કરી આલજો મને.
12 વાગે ચા તો પીવા પડે.
હેડો હા, બે ચા મિલીને આવજે.
તમે બધા આવો બે, હું મને આવી ગયો ખાલી બને ફટોફટ.
એટલે તમે ચા નતા પાવા એટલે હળિયું કરી હતી.
હવે હોય ને પથારી ફેરવી નાખું બધાની.
વચ્ચે ચા કરું બનાવેલો પડ્યો તો
બેહો ભાઈ, બેહો બેહો.
તમે તો ઊભા ને ઊભા છો, બેઠા બેઠા. એ
એટલે મારે હવે ઊંઘવા જાવ, મોડું થાય.
વાંધો અત્યારે તો ઊંઘાવા મોડી હજી 10 વાગ્યા છે, 11 વાગ્યા, 11:30
આ તો કામ એમ કરે છે, બધાના પહેલા જતા રહે.
મને તો બેહવાય નતા જતા આર્યા તો.
ના હવે મુજું.
10:30 છે ને 11 વાગે જતા રહે છે કાયમ ના.
સારું જો કામ ના અમે તમે વહેલા છો ને
ઘરે તો પિતળિયા પડે છે, મને તો બેહવાય નતા જતા સુલે.
જો કાળો ભાઈ જતા રહ્યા,
એ તો અમે કામના વહેલા જતા જ રહીએ. તો
વહેલા જતા 10:30 જતા રહે છે તો.
મૂન સત્રોજી ખૂબ બધી મોડા સુધી બેઠા હોય છે.
અને હું મોડા હજુ ગોપમાં ફરતો હોય છું.
હવે તમે ઘણી રાડી બોલો, તમે તો કૂતરાથી બીન મરી તો છે રાતના ફરતા હશો.
હા જો આ તો કૂતરાથી બી મરે, મને તો ખબર જ નહીં ભાઈ કૂતરાની તો.
અરે મેં અડકાયા કૂતરાની વાત કરી તો બીન બોયથી જતા થોડી કોમ થઈ ગયું.
એ કે મારે પાણી પાતો એમ કીધા છે. તો
મારી
પાછા આયા છે લાગે, પોણી પાવાય નહીં રહ્યા.
લાઈટ નથી આવી,
આટલે બીકણ તમે આટલા બીકણ.
એ થાપ કેમ ગુમો છો?
લાઈટ નથી આવી, થાપ નથી ઉગમતો, લાઈટ નથી આવી એમ કહું.
ઓએ ભમાયા વગર નહીં રહ્યું.
અરે ભમાવો તો છે
અમને કોઈ થાપ ગમે એ નહીં ગમતું પાછી. અમને બોય સડાવતા આવડે છે.
ઓઈન ભમાવો ઓઈન.
હવે પાછા અમે એમ તો બોયો સડાવા હતા.
હા દોન છે પાછા આમ તો
ડોન થઈ જોઈ છે પાછા. અરે કૂતરાથી બી જોઈ છે.
કુદરતી બી દોન થઈ ગયો છે.
ડોન થઈ ગયો. એમાં લાકડી ચીવડી લઈને ફરે છે.
લાકડી ચીવડે લઈને ફરે છે. જેમ વાઘ ના હોય, મોટા વાઘ ના હોય એમ.
આ લાકડી તો આ લાકડી તો જીવ છે.
તો જીવ તો હોય ને, બસ આવે તમારો જીવ. કૂતરું બીજું આવે તો આઘું કરતા આડે આડા કરો એટલે.
આ ડડુ કે બધા બાળી નાખ્યો. એટલે આ સતરોજી ત્યાં મેલીને કેમ ના આયા છે?
તમે તો શેરથી ટુકુડાડો છેટા રોકે.
હે
આવું શું બોલો,
અલ્યા એ લડો મત.
થૂકું ડાળ છે.
અલ્યા થૂક તો પછી ઉડાડ પેલા. અલ્યા સતરોજી જઈ ગયા?
આપણા ચૂકુડાણમ કિસી હોય ને અમે ભમાવા પડશે.
ચમ ના આયા? અલ્યા ચા ની રોમેન મેલો ચા એની વાતની રોમેન મેલો ચા ચમ ના આવ્યો છે?
પણ ચેટું નથી બેહતું.
અલ્યા પણ ઈ શું ચેટા બેઠા પણ ચા ચમ નથી ઈ રોમેન કરો કે લ્યા.
લ્યો બસ શેટા બેઠા.
માર કરતા મોટા છે એટલે માપમાં રહેવાનું.
અલ્યા તાર દો ના તવરા દોહાન મોન આલવું પડે થોડા ઘણું તો.
દોહાન તો ધારતાય નથી આ તો.
એ વાત વાતમાં તો મોન આલવું પડે એમ.
પણ ધારો તાર થાપ મારીને હેડ્યા જ હોય છે.
તમે હમણે મોન નતા હાલતા, તમે હમણે ભમાવો એમ હતા મને.
એટલે તમારથી પણ તમે તો આખી વાડી બાળી નાખી મારી, એમ કોઈ ના પૂછીને બરાબર.
જે વાડી નહીં બાળી કામે ઘરે લાવતા હતા, કાયમના ઘરેથી લાવતા હતા બાપુ.
તમે તો પૂછવા હતા જ્યાં પણ આખી વાડી બાળી નાખી તમે બે થઈ.
એ પેલો કાળુ ભાઈ છે ને, કાળુ ભાઈ એ કાળિયો કશા કોમનો નથી.
સોટો ભરી ચા પાવે પૂછતું,
અબા ચાનું કીરા બાળા
હે
સોટો ભરી ચા પાવે છો?
તમે આ તારી ચો બનાવેલો ચા હતો તમને પાવો.
આ સત્રો ભાવ ચા લેવા જો એવા
એ વાત આ
એ સતરાન તો મેં કીધો તો એટલે જ જોયે, મેં કીધું તો એટલે સતરોજી ગયો જાય.
માણસો તો અને તમારે કેવું તો છે હેડે
તમે કાલે વાડ કરી આલ સતરણ બે વાડ કરી આલ મારે બીજું.
મારું કહેતા પહેલા દોડી ગયા સતરોજી ચા લેવા. એ કાલે કાળુ ભાઈને સતરાજીને તમે પકડીને લાવજો, મને બોલાવજો, હું આવ્યું.
હા તમારે ત્રણે ભલે બે વખત ભલે ત્રણ વખત કાલ વાડ કરી આલ તું.
આપણી કોઈ આવવાના છે નહીં.
અને હું તો લાવજો, આ હોતે હોતે દબાવશી.
આ હોય તો પણ ચા હોય નીચે બાળી છે, પણ તમે બાળી છે
હું તો કહેવા ગયો હતો,
હાલ બેઠા નહીં એ વસૂલ ના થયું.
એ તો કેવા આયા હતા મને, એ સારું કેવા મને ચેતન કર્યો એની.
આ તો ચા લેવા જાય એટલે બેઠો છું.
તમે તો ચાના લેટવા જ છો કોને.
ચા તો જોવું જ ને. તમારા ઘરે સોટો ભરી ચા પાયા આમ કહેતો
અલા એ ભાઈ રોમન મેલો કે પેલો ચા વાળો છે ગયો, પેલો સતરો ચમ ના આવ્યો?
અરે એને ડોસી પિતળીએ સોડતી છે, શું ચા બનીને આવે? મને તો લાગે નહીં આવે, ખોટા હેડો
એને ડોશી
ના, એમ તો
હુઈ ગયો.
મારા છે શું?
રેડી છે.
હે ડોશી
ઓવે
ચા લઈને આવે
મારે છે શું એને?
મારે છે હમણાં ધોળી ધોળે આવ્યા છે, શું તો કે પિતળી સોડી મને કે.
પિત્તળિયો સોડે છે એમ.
એ તો આમ તો વાઘ છે, ચા લઈને આવ્યો છે.
અરે વાઘ નહીં હોય ને ઘરે જઈને સોનો મોનો હુઈ ગયો હશે,
એ તો હમણાં દેખાઈ જશે.
આ કોઈ આ પાઘડી બોધો એનું તમારું મોન છે પેલું પાઘડી બધીને બેઠા છે.
અવાજે નહીં કર્યો, મોસમ સોનો મોનો જઈને હુઈ ગયો હશે. તો ભાગડી તો બોધ જ ને,
પવારના ડોહા તો બોધી તો ખરી ને.
ડોહો થઈ ગયા છે હવે તો બોધ.
મોન તો છે ને કોઈ દાડો.
સતરોજી લાગે મને લાગે સોના મોના મોસમ જઈને હુઈ ગયા હશે, ડોશી ઓફળી ના જાય તો પગન અવાજ ઓફળે તો છૂટું છોડે એને.
અરે સતરો અડધો કલાક વાટ દો, બીજું શું? અડધો કલાક વાટ દો, હમણાં ખબર પડે દૂધ દૂધ ને પાણી પાણી થઈ જાય હમણાં.
હારું બેહો ઘડી વાર.
ટાઈમ બદલાયો પણ ભાઈઓ આ તો એના એ જ છે.
ચાલે છે મજીના આવ્યો વાત દુખાડ્યા ચમ કોણ માથે પડો છો
તું
એટલે કોણ
ચમ?
ચાની પથારી ફેરવતો તો કે મને તું
છે?
આ શું
હવે
એટલે આ સતરો લે તું ચા નતો મેલવા ગયો?
ગધાય છે આવું?
તને હું ચા પાઉં?
અરે હોમ નતો જોવા તો
ઓમ કીધું ઓમ ચમ ચમ આવ્યું?
ઓમ ક્યાંથી આવો છો?
આ લાગે ચેતન તો આમ તો ફરીને દારૂ પીને લગભગ આયા છે.
અમે તો ગમે એ જ જ્યાં.
તમારે સારું એક નહીં લઈને આવ્યા પૂછો કરી
એટલે બધા શું અહીં ચા તો એટલે ચા નતો મેલવા ગયો?
મારું પૂછવા ગયો.
શું છે ક્યાંથી મને તું
એટલે ઉભારો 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 છે એ ફોડશો પરી મારા માટે નહીં રાખો.
પણ પૂછવા જ.
કોઈ લઈને આવ્યો?
શું લાવું?
એટલે આ ડોહો પીએ છે શું?
ગંજ મારો છો.
આ ડોહો પીએ શું?
એટલે આ તો બે ફૂલ થઈ થઈને પડ્યા હોય છે ગામમાં.
તો મને લઈને આ પીને તો હમણાં ચાનું કહેતા હતા, મને લાગે એને કોટક
એટલે પણ શું લાવું?
આ તમે ફૂલ થઈને આવ્યા છો, આથી મારે ના લાવો, આવી ભાઈબંધી રાખો છો
કોઠ જ થઈ એને.
મારે ત્યાં લાવવાને તમારે, મને તો ઓની આ રીસડમરા એટલે હું લઈને પીને આવતો રહ્યો.
તો એકલા ને એકલા જે આપણા નહીં બોલાવા જો.
મારે ઓની જ પથારી ફેરવી પડશે
અરે તમે પીવો છો શું? હે,
નહીં પીતા પીતા નહીં, અમારે બીજી વાત છે.
આજે. એટલી દાડા તો મેં જ નહીં આવે.
એમાં વેટાણા તમારે, એમાં તમે વેટાણા આ પીવ્યા શું?
હોય આઈ તો ગીત ગાતા ગાતા આવતા હતા.
ના ના,
હું તો સીટો વાપરી લીધું ગીત.
અલ્યા તને પીધેલા છું મારું તું હાદો આ ખબર પડે.
હા
પીધેલા દાદા પણ ફોન છે
શું છે તારે?
અલ્યા એ વાડીમાં પડશો, વાડીમાં પડશો, વાડીમાં આ મને
ભાળો એને ગોઠીને ચેવા ભાળો ભાળો બે બે અમારે
હા હા, રોજ કરી એના ગોઠીને.
વાડીમાં પડશો. અલ્યા હેડો હેડો હેડો, તમે લા ઘણા
હમણાં આવી બે લાકડી માર દે, દારૂ ઉતરી જાય એનો. માર દે.
નહીં મરેલો છે થોડા માગી શું કરું?
અલા સમય બદલ્યો ને ભાઈઓ તો ઈના ઈ જ છે.
અલ્યા પણ તમે મને પાડશો.
તમે અમે એવા ને એવા જ રહેવાના. તમે દારૂડિયા છે,
અમે તો એવા ને એવા જ રહેવાના, પણ
એવા નવા જ રહેશી,
દારૂડિયા જ રહેવાના.
સમય બદલાય ખાલી.
ના બદલો અમારે તો.
નમીદાર લડો મારતા બેઠા. હવે ઢારી મારા
જાજુ વાડવામાં જાજુ હોય પણ બેહા દે તો આપી
અલા ઓછી ઊંચ ઊંચ તે દેતવા નથી હળગાયો, અમે હળગાયો છે.
એટલે વાયર તો મારી ને
માર તો અમારી જ નહીં.
વાત સુંદરી તમારી.
તમે તો ઘેર તો
આ મને લાગે પી ગયું છે એના ભેગું ભેગું તો
એટલે તમારા ભેગો તો બેઠો તો.
અલા તું તો બધું મૂળ જ મિલ્યું છે.
એટલે તમને યાર હું હંગાત છું, આ તો હંગાત લઈ ગયું
એના હારું લઈને આવ્યો છું ભાઈ, એના હારું લઈને આવ્યો છું.
આ
ઘેર, કોને ઘેર મિલ જાવ,
આવા તમે તો મૂળ મિલો છો.
લઈ લો.
તમે મિલ્યા
હું આવું ઘેર મિલી મને
એટલે ઘર તો ડૂસી હાડી છે.
એમ નહીં થાય.
એમ કર દઉં.
તમે પાણી તો બીએ જશે એ ક્યાં તો કે પીને આવ્યો છે કે મારશે મને.
હેલો આપણે ઘેર તારા આરે શું એનો પડ્યો પી
અલા છૂટું પિત્તળિયું સોડા, બીજું કોઈ નહીં.
એ હાડીડામાં ઠકાણો નથી ધીત્યા આમ તો
શું છે તું ક્યાં?
ગુચ્ચામ શું છે?
કેમ તો તમને પહેરતા નથી આવડતું.
એટલે આજ મત બોલો દોઢો, આજ પી ગયા છે, ફૂલ થઈ ગયા છે, એને શું કેમ બોલો છો તમે? લેડો બેહો બેહો
અલા મારે બેહવું પડશે.
ચેક પીન પાળા પડ્યા છે ચેક આ
બેહો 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 બેહો.
પડીને આયા છે મને લાગે.
ધૂતી વગાડે.
રેતમાં ના પડતા હતા.
આ જે તમે બળખી પર ઓય મિલ્યાઓ લ્યાઓ મિલ્યાઓ
આ જશે જશે
મેક મારા છે.
મેક મારે છે દારૂ. એમ કરો કોઈ હેડો ઉઠાડી મિલ્યાઓ. તમે મિલ્યા આવજો, અમે તો ઘેર જાવ.
તમે પીશો કોક દાડો.
અમે ના પીવે ને તમારે ઘોડી બે હેકી પેન.
એટલે હેડનું આપણે ઘેર હોય નહીં વાગે.
અલા વાઈન ઘર જેવો નહીં, આપણી બે જણા બે હોય.
અરે આપણી મણી બધા તારે વાડી હળગી રાખી તો
પણ એમ કે પેલા હેડાડા પર આવીએ
વાડ તો હળગાવાની જ છે 100%. વાડ તો તમારી જી.
એટલે હળગાવી
વાર હળગે તો ઓમાં ઝઘડો થાય
આ વાડ જીવ પાવર
વાડી કિરા મરી જાઓ.
તો હમું નહીં આવે.
કેમ કર્યો એને?
એમ કરો ઓય બધા થઈ લ્યા ભાઈ અત્રા તાર ઘેર જા.
અમે લીધે હવે.
એકનો આમ લાવો.
એટલે ઘેર તો નથી, ઘેર મિલી આવજો એને.
લેડો હું ઘેર મિલ જાઉં, હેડ તું લેડો ઘેર મિલ જાઉં, હેડો લેડો.
પછી મારે પછી મગજ પાછ તટું મગજ નહીં થાય.
આ લાકડી ભાળી દે પાછી.
અલા ટટ્ટુ મગજ વાળી દાદા હતી તારા જેવી તો કેટલી આવી.
હટ જતા રહો છે.
લાડો હવે તમે ઘેર તો હું આમ જોડો.
મારે ગામમાં કોમ છે,
હા રોડો તો હું જાઉં
મારે પુંડરે પુંડરે આયા કાઢવો પડશે.
હેડવા દો.
આવી રીતે આવી રીતે એટલે પીંચા આયા પેલા ને નેટ મના આયા હતા. હવે કાલ વાડી કરવાની, કાલ ડાયરેક્ટ ઝઘડો કરવા આવશે ઘેર.
અલા એની તો વાડ હમણાં તો રાતની હળગી મારું એની તો ભાઈ.
લેડો હવે સોના મને ઘરે જઈને સુઈ જાવ, સારું હેડો.
આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.